Surat Dindoli વિસ્તાર સ્થિત ઉમા પ્લાઝા ખાતે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સનાતન યુવા સંગઠન દ્વારા લાઈવ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત રામ દરબાર અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ડિંડોલી ઉમા પ્લાઝા ખાતે સનાતન યુવા સંગઠન દ્વારા લાઈવ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામ દરબાર અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજારથી વધુ લોકોએ એકસાથે હનુમાન ચાલીસાનું વાંચન કર્યું હતું અને ભગવાન શ્રી રામજીની આરતી કરી હતી. આ અવસર પર સનાતન યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે અમારી પેઢી ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થતા જોવાનું સૌભાગ્ય ધરાવે છે, કારણ કે આ પહેલાં અમારા પૂર્વજોએ ઘણો સંઘર્ષ કર્યો હતો. સંસ્થાના કાર્યકરોએ આ કાર્યક્રમને ભવ્ય રીતે સફળ બનાવ્યો છે. આ કાર્યક્રમને સફળ બનાવવા અમારી સંસ્થાના દરેક કાર્યકર્તાઓએ ખૂબ જ ઉત્સાહથી કામ કર્યું હતું.
क्या कार्यक्रम रखा गया था?
जय श्री राम। मैं विजय उपाध्याय, सनातन युवा संगठन का अध्यक्ष। आज कार्यक्रम रखा गया था हमारे राम भगवान के प्राण प्रतिष्ठा के उपलक्ष्य में, जो कि हमारे सभी संगठन के कार्यकर्ताओं द्वारा आज ये प्रोग्राम बहुत भव्य तरीके से मनाया गया, जो कि एक सुंदरकांड कम से कम एक हजार सुंदरकांड वितरण किया गया और सब मिलकर हनुमान चालीसा का पाठ किए और उस, उसके उपलक्ष्य में हम सब मिलकर बहुत खुशी के साथ ये प्रोग्राम को मनाए।
क्या क्या रखा गया था कार्यक्रम में, क्या था विशेष, क्या था?
विशेष ये था कि हम जितने भी हमारे संगठन में आए थे उन लोगों को हम सुंदरकांड वितरण किए और प्रसाद दिए और सब लोग खड़े होके बहुत होश बहुत सॉरी।
અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સનાતન યુવા સંગઠન દ્વારા ઉમા પ્લાઝા ખાતે રામ દરબાર સજાવવામાં આવ્યો હતો. ભગવાન રામલલ્લા જ્યારે પોતાના નિજ મંદિરમાં પાંચસો વર્ષની તપસ્યા બાદ બિરાજમાન થયા છે, ત્યારે સંગઠન દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.